આમ તો જો આ દી માથે આવે તો સોડી હજે હુતી છે, બોલો ઉઠવાની કઈ ખબર જ ન પડે. ઓલો છોકરો ગામમાં ગયો ન્યા ને ન્યા રહ્યો. લે હું તો પૂંજો નાખી આવું.
માર બા વઈ ગયા. લાઈ મગનાને ફોન કરું. હાલો, એ મગના, હું તને શું કહું છું, હું છે ને તૈયાર થઈ ગઈ છું. એ તું છે ને ગાયો ઘા સોકડી આય, માર બા વઈ ગયા છે, અત્યારે મોકો છે, હાલ આપણે ભાગી જઈ. એ હા, હાલ હું ઠેલો લઈને આવું છું, તું સોકડીએ ઊભો રે. એ હા, માર બા નથી ને ત્યાં ગાયો ઘા ભાગી જાવ.
બાપા તમે તો મને ન પરણાયો, પણ આજ મારી પ્રેમિકાને લઈને ભાગીને જાઉં છું. શેલુકાના પગે લાગતો હતા.
એ ભાગીને જાસ, ક્યાં જાસ? કોઈ નહીં હાસવે. દા.
આ ઉકળો મોટો કરીને પછી વેચી દેવો છે, પછી એક હજાર પૈસા કમાઈ લેવા છે. દસ હજાર આવે તો દસ હજાર ને પંદર હજાર તો પંદર હજાર. લાય ઘરે હાલી જ જાવ હવે.
હા બા, ઉભા રહ્યો તો.
એ શું છે પણ?
આ ફૂલડી ક્યાં?
એ ઘરે ઉતી છે.
એ તમને ના પાડી છે, એને એકલી રહેવા દ્યો માં. એ હાલતા શાક સનન ફૂ થઈ જાય છે.
એ નો કાંઈ થાય.
એ નો કઈ થાય નહીં. એ એને ભાગવાનો પ્લાન પૂરેપૂરો છે. ઈ છે ને ક્યારેક એકલી રીશે ને એટલે ભાગી જ જવાની છે, પણ તમે ન માનો.
એ પણ તો તારે પેલા કેવું જોઈએ ને.
કીધું જ છે બાપા, હાલો ને કાંઈ ગઈ અહીંયા જ આવી.
એ હાલ.
તમારા આવા નવા ધંધા હોય.
ઘરેથી સાની માની નીકળી સૌ અને મગનાર ભાગી જવું છે. પછી છે ને નકરા જલસા જ કરવા છે. ક્યાં હશે? લાય ગાયો ઘા જવા દે.
તમારે એકલા બહાર જવાનું જ નહીં, એને હારે જ રાખવાની.
એ હો પણ
ફૂલડી, એ ફૂલડી, આ શ્યાં જઈ છે
એ બટા આયા તો ઉતી હતી, હવે શ્યાં ગયો શી ખબર.
ફૂલડી?
આ શ્યાં ગઈ છે સોરી?
ક્યાંય નથી ઘરમાં. ઈ છે ને ભાગી જ જઈ હોય ફાઇનલ.
નો હોય.
તમને ના પાડી હતી કે એની હારે ને હારે રહ્યો, તા તો મૂકીને વિયા ન્યા.
એ બટા હવે એવી થોડી કઈ ખબર હોય મને, તારે કેવું જોઈએ ને.
હવે ભાગી જાય, હાલો એને ગોતવા જવું જોશે.
એ હાલ.
આવા નવા ધંધા હોય તમારા.
બોલો, હું ભાગીને ક્યારની વી આવી, આ મગનો હજી ન આવ્યો. જલ્દી આવે તો સારું, ને કોકને ખબર પડી જશે ને તમારા બાન કહી દીશે ને તો મને મારી મારીને તોડી નાખશે. આ મગનો હજી ન આવ્યો, બોલો ક્યાં રહી ગયો છે?
હે આવી ગયો તારા હગલો.
આટલી બધી વાર કેમ લાગી?
તારા હગલા સમજો મારા બાપા દેખી ગયા તે તારા હગલા માર માર નીકળી ગયો હું.
એ બધું જવા દે, હાલ આપણે ભાગી જઈ.
હા એ વાત થાય છે, ભાગી જાવી કા.
હમ
હાલ તારા હગલું કોક ગામનું છે, હાલ જલ્દી સમજો વીર હોય પડી. હાલ.
હાય,
હાલ કોણ મનાય કયો ઘા, એમાં મટીરિયલ જાજુ નાખજે અને ઉતાવળ રાખ કયો ઘા, મારે મોડું થાય હેજી.
એ કાળિયા, એટલે અમાર બોનને જોઈતી.
બોલ ને. તાર બોન ને જ ન ભરી, પણ મગનો એમ કેતો તો ભાગીને જવાનું હે.
હા, એટલે એ ભાગી જ જઈ છે, એ મગનાને જ લઈને વહી ગઈ છે. હવે હે ને બા, આ ઈમ હાથમાં નહીં આવે. એક કામ કરી આપણે હે ને પોલીસ ચોકીએ કેસ કરી આવો.
એ હાલ બટા, હાલ હાલ હાલ.
હાલો, પોલીસ વાળા જ ગોતશે એને.
હા હા
એ પાણી લાયો છો?
હા તાર બાપ પાણી હોય. આ તો પોપટિયાનો ફોન. હા ભઈલા પોપટ, હે હા ભાગીને તો ગયો સૌ કા. ના ના એકેય ટેસણે નથી ગયો ગોતે. હા હા કાંઈ વાંધો નહીં હો. હા હા કોઈને કહેતો નહીં. સારું હાલ.
એ શું થયું?
તારો હગલો મારા ભાઈબંધ પોપટિયાનો ફોન આવ્યો.
તે શું કીધું?
એ તારા હગલા આપણને બેન બધા ગોત્યા છે અહીંયા.
ન હોય
હા સારું કર્યું વીડમાં ભાગ્યા, એકેય ટેસણે ન ગયા ને ખલવે જાત બે.
તો પકડાઈ જત ને તો તારા ટાંગા ભાંગી નાખે.
હાશી વાત છે. સમજો ઘડીક પોરો બોરો ખાઈ લે પછી પાછા હાલવા બની.
હા, મને તરસ એવી લાગી છે, આપણે આગળ જઈને પાણી પીશું હો.
હા હા
ઘડીક બેહી રહી.
હાય સમજો પછી લગ્ન કરી લેવા હો જલ્દી.
એ હો, કોરાટ લગન કરવા છે,
એટલે આપણે બેન છે ને. હા હા હા
પછી આપણે સીની બીક જ નહીં.
હા એ વાત હાચી.
એ મને ક્યારે આવશે કમિશનર સાહેબ? ચાર વાગ્યાનું કહીને ગયા છે પણ હજી આયા નહીં. હમણે પાંચ વાગશે. બોલ શું થયું લ્યા?
સાહેબ, કેસ લખો ઘા ને ઘા.
પણ શું થયું?
મારી બોન ભાગી જાય.
હે કેમ કરતા
હા, એ તો અમને એને ખબર, ઘરેથી ભાગી જાય.
એવું?
હા, એ હવે કાંઈ ખબર નથી અમારે હેને ગોતવાની હે, કાંઈ નેઠો જ નથી એનો.
કિનકોર ગઈ ભાગીને?
હાલો તમે હારીએ.
એ કોના રે ભાગી? કોના રે?
એ ઓલા મગના હારે.
મગના રે.
હા, કેદુનો અમને શક હતો, અમે એકલી મૂકતા જ નતા, મૂકીને તે ભાગી જાય.
કિનકોર ગઈ હવે?
એ લગભગ કોકને પૂછી જ ખબર પડે.
હાલો હાલો હાલો.
હાલો.
આ હું તમને શું કહું છું, હું કેવી કહેવાય કા, હું મારા બાને, મારા ભાઈને, મારા પરિવારને બધાને મૂકીને હું તમારા ભાગીને વી આવી.
બોલ. એ તું એમ મારી માથે હાવ ઓઢાડમાં હો બધું સમજો. હું મારા બાપાને મૂકીને વી આવ્યો સૌ. અને હા ભાઈ, મારું નામ ન સડાય, તે મને ફોન કર્યો તો.
આ ખોટી ના ખોટું બોલમાં તે મને પેલા કીધું એટલે હું ભાગીને આવી. શું
લે એટલે એમ તારી મને તે મને ભગવાડ્યો, કાંઈ મેં તને ના ભગવાડી.
મોહનિયા, તે મને ઠીકો માર્યો, તું ખાવાનું લાયો છો કે નહીં?
હું શું લાયો? હું તો આમાં ગોદડાને ગાફા લાયો હુવા હાટું.
બોલો મોહનિયો ખાવાનું ન લાવ્યો, તને ખાવાનું લાવવાની ખબર ન પડે? આપણે ભાગી જાય છીએ, હવે આપણે શું ખાઈશું?
તો તારે મને ફોનમાં કહેવાની, આમાં મારે તારી હારી જિંદગી કેમ કાઢવી?
મારે કેમ કાઢવી?
આ આ બે એટલે સાહેબ
ભાગીને જાવું હે, ભાગીને હે?
એ સાહેબ સાંભળો, ભાગીને જાતા હતા પણ હવે નથી જાતા.
કા
ના, આમ બે ભાગ્યા.
હે
ભાઈજીની દીકરી મારી બોનને લઈને ભાગે હે.
આ હા ભાઈ, હા ભાઈ, હું નથી ભાગ્યો.
એ એ
તારી બોન સમજો મને ફોન કરતી હતી, ઈ મને લઈને ભાગી.
કાંઈ ખોટી ના ખોટું બોલમાં, તે મને પરાઈને ભગવાડી છે.
તું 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 ઈ જ છો.
હે
ખોટી ની.
પરાણે ભગવાડે સાહેબ. આગળ આય, આગળ આય તું. હે
ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય મારી, ઓય.
હે ભગાડીને જાવું, ભગાડીને. હે તમે ઘીરે જવા લો, લઈ જાઓ તમારે છોડીને.
હાલ તું.
હાલ આમ.
હાલ તું એને જેલમાં.
કા
કાનો કાનો દીકરો થાય છે, કાનો કાનો આવા કાંડ કરે ને કે કા?
ઓય બાપા, ઓય મારી.
હે
માતાજી નામ ચોડી અમને ભગવાડ્યો સાહેબ.
હે છોડીએ ખોટી ના, એ જે ખોટું જ બોલવું એમ થાય તારે.
હા હા,
હે હાલ તું જેલમાં હાલ ને ઊંધો લટકાડી મારવો તને. જો આ ઊંધો
હું તો સાહેબ મને અહીંયા કોણ છોડાવશે?
તાર બાપો. હાલ હાલ આમ હાલતો થા મારો દીકરો, હાલ.